ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ઉપમા તો લસણ વાળી ચટણી ન હોય કે સાદા ઉત્પમ?
અત્યારે ખાલી ટમાટર, ડુંગળી, મરચી.
South Indian dish.
Hmm Hello guys, good morning, welcome back to another vlog. Parv Khushi બે આવી ગયા છે સ્કૂલેથી. પર્વ, જમવાનો ટાઈમ થઈ ગયો છે. અમે ખુશીનો ક્યારના વેઇટ કરતા હતા. બનાવ્યા છે પોટેટો ચિપ્સ વાળા ભાત અને સાથે છે ટોમેટોનું સૂપ. તો સૂપ તો અત્યારે હું બનાવું છું.
એ ગંધરા,
એ બે અવાજ કરો માં પ્લીઝ.
એ જોતો આમાં ડાયરેક્ટ આવી.
પર્વ, હેન્ડ વોશ કરવા છે, નહીં તો હવે હું મારીશ તને.
મેં કરી લીધા હો.
ઊભો થા.
તને આવી ન જોવાનું પછી
અને સૂપ છે ને ગરમ ગરમ ખાવું હોય ને, એટલે જ્યારે અમારે જમવાનો ટાઈમ થાય ને ત્યારે જ હું બનાવું છું. સૂપના વઘારમાં છે ને અત્યારે ખાલી લીલી ડુંગળી, લીલું લસણ અને મરચી, ત્રણ વસ્તુ જ નાખી છે. અને આમાં છે ટામેટા. બોલો, ક્યાં હે?
આ છે ને એકદમ શેઝવાન ફ્રાઈડ રાઈસ જેવા લાગે, એમાં શેઝવાન સોસ નાખી દે ને તો થઈ જાય.
ના, તે જે કીધા હતા ને, હા, એ મેં બનાવી દીધા છે. પછી તારે ડિમાન્ડ અલગ કરી ને તો એ ન હાલે.
કરી દે ને બાબા, કાંઈ ન હોય લે.
ના બને ને, એમ ન હાલે.
આ સોસ મિક્સ કરી દેવાનું, સોસ.
ના, સોસ મિક્સ નથી કરવા.
સોસ
હેન્ડ વોશ કરવાનું કીધું ને મેં તને. ગંદા હાથે નહીં ખાવાનું.
કર નાખ્યા છે, કર નાખ્યા છે. આવું બધું કરી લીધા.
મસ્ત રાઈસ બનાવી નાખ્યા છે, વેજીટેબલ રાઈસ
અમે રાઈસ બગાડી નાખ્યા છે.
અને મસ્ત ગરમ ગરમ સૂપ. સૂપ તો એકદમ મસ્ત યમ્મી બન્યું છે. અત્યારે હું જાઉં છું બહાર. મારા ભાણીબેન છે ને હોસ્ટેલમાં છે, તો એની એક બે બુક છે ને મારી એને આપવા માટે જવાની છે. સ્ટેશનરીએથી પહેલાં એની બુક ખરીદીશ અને પછી હું એનું પાર્સલ એની હોસ્ટેલે આપવા માટે જઈશ અને મારે એક બે વસ્તુની શોપિંગ કરવાની છે. હા, તો રસ્તામાંથી એ હું લેતી આવીશ. સૌથી પહેલાં તો અહીંયા હોસ્ટેલે પાર્સલ આપવાનું છે, એ અપાઈ ગયું છે. અને બાકીના કામ હવે આગળ. ચલો ચાલો, પહોંચી ગયા છીએ માર્કેટમાં. હવે નેક્સ્ટ આવી ગયા છીએ લોખંડ બજાર છે ત્યાં. અહીંયાથી લઈ લીધો છે ગાંઠિયાનો ચારો અને બે સ્ટીક લીધી છે બાર્બીક્યુ માટે. હવે ડાયરેક્ટ અહીંયાથી જાઉં છું ઘરે.
इसमें क्या है? चीकू.
હમ
ચીકુ એન્ડ
પરો આ સ્પેશિયલ તારા માટે જ લીધું છે.
આ કેવી ચીકી છે?
એક દાળિયા છે ને એક સિંગ ચીકી.
મમ્મા, આ આવું કાં હે?
અને સ્પેશિયલી આ હું લઈને આવી છું. આ છે પાપડી ગાંઠિયાનો ઝારો, જે અમારા આંટીએ મંગાવેલો છે, તો એના માટે લીધો છે, મારા માટે નથી લીધો.
પાપડી
અલે પકડતો બેન, કારણ કે આ મને બનાવતા નથી આવડતા એટલે મેં નથી લીધો.
મમ્મા.
અને મેં સ્પેશિયલી મારા માટે લીધું છે આ.
મમ્મા.
આ છે સ્ટીક.
Barbecue stick.
હમ barbecue stick છે.
હા, મસ્ત है યાર, મતલબ. મમ્મા.
અત્યારે ટ્રાયલ માટે ખાલી બે જ લીધી છે, નહીંતર ત્રણ ચાર લઈ શકાય.
પ્લીઝ. આમાં તો કંઈક બ્લાઉઝ બ્લાઉઝ
वो नहीं दिखाना है, वो मेरा બ્લાઉઝ है, સરપ્રાઈઝ है.
સરપ્રાઈઝ. બાકી કપડા વપડા હે આમાં. સૌથી મેઇન ચીજ સાચે કે મમ્મા શું છે?
तुम्हारा तुम्हारा सरप्राइज है.
મને તો મને મને એમ કે ખાલી ખાલી થેલી એવું તો એમ કે વધારે દીધા તો બેંગલ્સ વેંગલ્સ નીકળી.
એમાં બેંગલ્સ છે, આવી બેંગલ્સ છે મારી. બસ આટલી કંઈક શોપિંગ કરીને હું આવી હતી.
આવી તો તાર પાસે હે નહીં કે નવી ડિઝાઇન છે?
આ છે પણ થોડીક અલગ છે. આ થોડુંક સામાન ને બધું લેવાને એ ખુશીબેન સમેટશે. અને મારે જવું છે નીચે વોકિંગ કરવા માટે આવા બપોરે તડકાનું, કારણ કે હમણાં થોડોક ડાયજેસ્ટનો પ્રોબ્લેમ થઈ ગયો છે. તો બપોરે ને સાંજે જમી લીધા પછી એકદમ સાવ સ્લો સ્લો થોડુંક એવું વોકિંગ કરવાનું. પર્વ નીચે સાયકલ ચલાવશે. અત્યારે હું ને પર્વ બે જાય છીએ. આમ તો દસથી પંદર મિનિટ જ કરશું વોકિંગ. ચલો બચ્ચા.
મમ્મા, હું ડાઈ છું ને?
બહુ જ ડાય
હમ
તું તો, હળંગ ડાયો,
<laughs>
એટલે એનાથી એ ડાયો.
ના, બોલો, ખોટું બોલે, દોઢ ડાયો કહેવાય.
આજે આવવાનો છે રામ ભગવાનનો કળશ અમારી સોસાયટીમાં. તો ત્યારે મસ્ત બધા રંગોળી કરે છે. પર્વભાઈ સાયકલ ચલાવે છે અને બસ મારું અહીં વોકિંગ ચાલે છે. વોકિંગ કરીને આવી ગયા છીએ નીચે અને હમણાં થોડીક વાર પછી કળશ આવશે, આમ તો એક કલાક પછી I think. ત્યારે પાછા આવશું દર્શન કરવા માટે. પર્વ
આવી ગયો.
હવે જાય છે નીચે, હજી રથ આવ્યો નથી, પણ ખાલી પાંચ દસ મિનિટની વેઇટ કરશું.
હું નથી આવવાનો, મારો તુક્કો સાચો છે. ગાઈઝ અત્યારે સો ગાઈઝ અત્યારે પછી આગળ મારું.
બધા વેઇટ કરે છે હવે ક્યારે રથ આવે. ગીત ચાલુ કર્યા છે સ્પીકર મૂકી રામ ભગવાનના.
બધાને એકી સાથે જય બોલવાની છે. બધાને એકી સાથે રામનો જયનાદ કરવાનો છે. બોલ શ્રી રામચંદ્ર ભગવાન કી, બોલ શ્રી રામચંદ્ર ભગવાન.
પ્રસાદી.
લાવો બધી.
સાડા ચાર વાગ્યા અને ભગવાન શ્રી રામના કળશનો વેઇટ કરતા હતા, તો બસ હવે પોણા છ વાગ્યા છે અને પ્રસાદી લઈ બસ હવે ઘરે આવી ગયા છીએ. અને Paarvv Khushi હજી ચાલે છે હોમવર્ક. એક કલાક થઈ તો કેમ ફિનિશ ના થયું હોમવર્ક ભાઈ?
ટીમ જોતો તો ને.
Donut cake.
Twenty rupees અત્યારે લઈને ગયો તો મમ્મા મારે કંઈક લેવાનું છે, ટ્વેન્ટી રૂપીઝ એ પાસે છે શું? ડોનટ.
Donut cake. એનું એક બોક્સ આપેલું.
આવું કંઈક લઈને આવ્યો છે ખુશી આ.
Ugly, so excellent, just looking like a donut cake. આમ અડધામાં ચોકલેટ ફ્લેવર અને અડધામાં વેનીલા ફ્લેવર એવી રીતના હે.
સો નવ વાગી ગયા છે અને રસોઈ બનાવવાની શરૂઆત કરી દીધી છે ને આજે બનાવવાનો છે દૂધ પાક, રોટલી બનાવી છે અને બટેટાનું શાક બનાવવું છે. પર્વની ફરમાઈશ પ્રમાણે અત્યારે દૂધ પાક બને છે. જનરલી બપોરે છે ને જમવામાં પિયુષ હોય ને ટિફિન લઈને વહી જતા હોય, તો બહુ આવું ક્યારેક ક્યારેક જ બનાવવાનું થતું હોય. એ સન્ડેના રજાનો દિવસ હોય ને ત્યારે બપોરે બનતું હોય છે ને રજામાં મોસ્ટલી અમે બહાર જ હોય. ના ના કરને, તો એટલા માટે અત્યારે સાંજે દૂધ પાક બનાવવાનો પ્લાન કર્યો છે. તો હજી તો સ્ટાર્ટ કર્યું છે બનાવવાનું, દસક મિનિટ થયા, અડધી કલાકમાં કદાચ બની જશે અને અડધી કલાકમાં પિયુષે આવી જશે. થોડીક ઝડપ રાખવી જોશે કારણ કે રસોઈ બનાવવાનું બહુ લેટ સ્ટાર્ટ થયું આજે. જમવાનું અહીં રેડી થઈ ગયું છે. નવ વાગે રસોઈ સ્ટાર્ટ કરી હતી, સાડા નવથી આ બધું બની ગયું છે અને બસ હવે દૂધ પાક એ બની ગયો છે. હવે ખાલી ઠંડો કરવાનો છે.
આજ દીદી થોડાક લેટ નતર તો
દસ મિનિટ ખાલી લેટ છે, નહીંતર આવી ગયા ભાઈ.
હા.
દસ મિનિટ લેટ છે ને એમાં બની ગયું બધું. અને એ આવશે ને ત્યારે એના માટે ગરમ રોટલી બનાવશું. અમારે બધી બની ગઈ, બાકી જમવા બેસી ગયા. દૂધ પાક ઠંડો થઈ ગયો.
ગરમ દઈ જાવ, ગરમ દઈ જાવ.
અહીંયા છે ને ગરમ ફૂલ હતો ને તો બરફ નાખ્યો અને પાણી નાખીને ઠંડો કરવા મૂક્યો
એ મૂકી દીધી, ઠરી ગઈ.
ખુલ્લી હવામાં. જસ્ટ બન્યો, હજી દસ મિનિટ થઈ.
ક્યાં?
અહીંયા બને છે પિયુષ માટે ગરમ ગરમ રોટલી. હું વણું છું, ખુશીબેન ચોળવે છે અને જમવા બેસી ગયા છે અને પર્વ નીચે રમવા ગયો છે. ફૂલ ખડવા માંડ્યા છે આમાં, એટલા મોટા થઈ ગયા છે. નેક્સ્ટ ટાઈમ આવશું ત્યારે આની અંદર નાના નાના જીંજરા થઈ ગયા છે. હેર ઓઇલ લગાવવા માટે ખુશી બેઠી છે અને બોટલમાં ઓઇલ જામી ગયું છે. પોણા અગિયાર વાગી ગયા છે. પરોભાઈ સૂઈ ગયા છે અહીંયા,
ચલો દબા દેતે हैं.
મસાજ કરી દે. હવે આ માથું દુખે છે આજે,
કેમ?
ખબર નહીં.
માથાને ક્યાં લઈ ગઈ હતી તું? ઓહો, અરે વાહ.
देखना पड़ेगा, कहीं पता चले अंदर कोई हो ही ना, इनकी भी शिफ्ट चेंज हो रही हो। अबे यहाँ सही में नहीं है भाई कोई भी। यहाँ पे भाई इन्होंने अभिषेक का पासपोर्ट रख लिया है, मैंने आपको बताया था ना। मीटर रह गया टोटल यहाँ से।
ખુશી એકદમ મસ્ત હેર મસાજ કરી દીધું છે અને હેર ઓઇલ લગાવી દીધું છે. બહુ ટાઈમથી હેર ઓઇલ નહોતું કર્યું અને હવે હેડેક કંઈ હવે થતું નથી, સારું થઈ ગયું. સિયા મસ્ત મસાજ કરી દીધું. Thank you બચ્ચા.
तो भाई सिटी नहीं जा रहे हैं।